Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ અકોટાદર ગામની સીમમાં આવેલ ખેતરમાં વીજ પોલ પડતા 4 પશુધન મૃત્યુ પામ્યા. ઢાલનગર વસાહતના રાયસિંગભાઈ સિંધિયાભાઈ રાઠવાની 4 ભેંસો મૃત્યુ પામી. ડભોઈ ઢાલનગર વસાહત અને અકોટાદર ગામની સીમમાં બની ઘટના. પશુપાલન કરી ગુજરાન ચલાવતા પશુપાલકને મોટું નુકસાન. ગતરોજ ફૂંકાયેલા ભારે પવનને કારણે ચાલુ વીજ લાઇનનો પોલ ખેતરમાં ધરાશાયી થતા બની ઘટના. ખેડૂતને નુકસાન થતાં ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. પશુપાલકને આશરે 3થી 4 લાખનું નુકસાન. રિપોર્ટર નિરંજન ચૌહાણ, ડભોઈ.
આજે લગભગ કેટલાક વાગ્યા છે? 3એક વાગે અમારે ઢાલનગર વસાહતની રાયસિંગભાઈ સિંધિયાભાઈ એમની ભેંસો ચરવા ગયેલી હતી, તો અચાનક રાત્રે કંઈક વીજ થાંભલો પડવાથી 4 ભેંસો મરી ગઈ છે. તો એ લોકોનું 4 ભેંસોની ઉપર જ ગુજરાન ચાલે છે. તો સરકારશ્રીને અમારે એટલું કહેવું છે કે આવી નિષ્કાળજી ખરેખર ગરીબ લોકો ઉપર પડે છે, એટલે ખરેખર આવી નિષ્કાળજી કાળજી હોય તો એની ઉપર થોડું ધ્યાન દોરે અને કોઈની રોજીરોટી છીનવાય એને ખરેખર ખાતરીપૂર્વક ધ્યાન દોરે એવું અમારે કહેવું છે. અને ખરેખર આશરે લગભગ 3થી 4 લાખની ભેંસો મરી ગઈ છે દૂધ આપતી.